પ્રણામ, જય જિનેન્દ્ર. હું REIKI MASTER RONAK SHAH આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઘરે ઘરે એક એક રેકી માસ્ટર, જી હા, આપણા દરેક પરિવારની અંદર એક એક રેકી માસ્ટર હોવા ખૂબ જરૂરી છે. પહેલાં તો આપણે સમજીશું કે રેકી શું છે, રેકીની ઉત્પત્તિ ક્યાં થઈ છે, કેટલા સમયથી થઈ છે, કોણે કરી છે, રેકીના ફાયદા શું છે, રેકી આપણા જીવનની અંદર શું બેનિફિટ આપી શકે એમ છે. આ દરેક માહિતી આપણા આ નાનકડા વિડીયોમાં જાણીશું. તો સૌપ્રથમ રેકી એ જાપાની શબ્દ છે. રેકી બે અલગ અલગ અક્ષરો દ્વારા બનેલો શબ્દ છે, જેનો અર્થ એવું થાય છે કે સાર્વભૌમની શક્તિ, એટલે કે યુનિવર્સ એનર્જી, દિવ્ય શક્તિ. આ દિવ્ય શક્તિ આપણા સૌરમંડળની અંદર સદા હોય જ છે, જેની શોધ લગભગ આજથી સો વર્ષ પહેલાં ડૉક્ટર મિકાઓ ઉસુઈ, જેઓ જાપાનની અંદર યુનિવર્સિટીની અંદર હતા, તો ડૉક્ટર મિકાઓ ઉસુઈએ આ રેકીની સ્થાપના કરી છે, જેમની અલગ અલગ ચેનલ સુધી આપણે પહોંચ્યા છીએ. આ રેકી આપણા શરીરના સાત ચક્રોને બેલેન્સ કરે છે અને બેલેન્સ દ્વારા સેલ્ફ હિલિંગ પણ કરી શકાય છે, કોઈ વ્યક્તિનું હિલિંગ કરી શકાય છે, કોઈ પ્રસંગનું હિલિંગ કરી શકાય છે, એક પોઝિટિવ એનર્જી આપી શકાય છે. એ એનર્જી દ્વારા આપણે આપણા જીવનની અંદર જે જે પણ કાર્ય અટક્યા હોય, કોઈને મકાન લેવું છે, કોઈને મેરેજ કરવા છે, કોઈને જોબમાં સફળતા જોઈએ છે, કોઈને અભ્યાસમાં સફળતા જોઈએ છે, કોઈને કોઈ મકાન વેચવું છે, એવા અનેક પ્રશ્નો છે, હેલ્થ ઇસ્યુ છે, મેન્ટલ ઇસ્યુ છે, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે, આ દરેકે દરેક માટે આપણી આ રેકી કામ કરે છે. આ રેકી ઉર્જાને મેળવવા માટે આપણે રેકીના માસ્ટર, રેકીના ગ્રાન્ડ માસ્ટર જોડેથી શક્તિપાત લેવો ખૂબ જરૂરી છે, એટ્યુટમેન્ટ. તો આપણે બે હજાર છવ્વીસમાં, એટલે કે આ જાન્યુઆરીની અંદર જ આપણે રેકીની એક પાઠશાળા, એટલે કે રેકીનો ઓનલાઈન કોર્સ શરૂ કરીએ છીએ. માત્ર ચાર દિવસની અંદર દરરોજના એક એક કલાક, જેમાં પહેલા દિવસે આવશે રેકી ઇન્ટ્રોડક્શન, રેકી શું છે, રેકીની ઉત્પત્તિથી માંડીને દરેક વસ્તુ આપણને રેકીમાં જાણવા મળશે first day. Second day reiki અને સેવન ચક્ર, કુંડલીની, સેવન ચક્ર અને કુંડલીની વિશેની માહિતી આપણને બીજા દિવસે જાણવામાં આવશે. ત્રીજા દિવસે આપણે પોતાનું સેલ્ફ હિલિંગ કરી શકીશું. સેલ્ફ હિલિંગ માટેના સત્યાવીસ પોઈન્ટ, રેકીની પ્રાર્થના, આ દરેકે દરેક વસ્તુ, રેકીના પાંચ સિદ્ધાંતો, આ દરેક વસ્તુ આપણને ત્રીજા દિવસે અને અંતિમ દિવસે રેકીના જે ગુપ્ત સિમ્બોલ છે, જેના દ્વારા આપણે કોઈને રેકી આપી શકીએ છીએ, હિલિંગ આપી શકીએ છીએ અને એના જીવનની અંદર પરિવર્તન પણ લાવી શકીએ છીએ. તો આ દરેક વસ્તુ તથા એ છેલ્લા દિવસે આપણે રેકીનો શક્તિપાઠ પણ કરીશું, એટ્યુનમેન્ટ પણ આપવામાં આવશે. તો આપ અવશ્ય આ રેકીના કોર્સમાં જોડાઓ, જે વોટ્સઅપના વિડીયો કોલ માધ્યમે શીખવાડવામાં આવશે. વધુ માહિતી માટે આપ આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.